એક ભૌમાસુર નામનો અસુર હોય છે. આ ભૌમાસુર નામનો જે અસુર હોય છે એ જે નવયુવાન યુવતીઓ હોય, જે રાજાની કન્યાઓ હોય, એ બધી કન્યાઓને એ ઉપાડી જતો. અને આવી એક બે નહીં પરંતુ 16,100 કન્યાઓ જે છે આખા ભારત વર્ષમાંથી એ ઉપાડી ગયેલો અને એમનું પાણી ગ્રહણ કરી અને એ કન્યાઓ જે છે એમને જેલમાં પૂરી દે. ભગવાન નારાયણ પાસે આ સમાચાર આવે છે. બધા રાજાઓ ત્રાહિમામ થઈ ગયા હોય છે. ભારત વર્ષના તમામ રાજાઓ એટલા બધા ત્રાહિમામ થઈ ગયા છે કે આનું, અને પાછું એ એવો બળવાન હોય છે કે એને કોઈ મારી પણ ના શકે. એટલે ભગવાન કૃષ્ણને જ્યાં જ્યાં ભગવાન જાય ત્યાં એવા સમાચાર મળે કે આ રાક્ષસનું કંઈક કરો. એટલે ભગવાન કે આને ઠેકાણે પાડવો પડશે. એટલે ભગવાન એનું સ્થળ શોધી અને એની સાથે યુદ્ધ કરવા જાય છે. અને એની ભયંકર ભૌમાસુર અને ભગવાન કૃષ્ણ વચ્ચે એટલું ભયંકર યુદ્ધ થાય છે. અને એ યુદ્ધ કરી ભૌમાસુરને બે મુષ્ટિકના પ્રહાર એવા મારે છે ભગવાન, ત્યાં ભૌમાસુરને ગોવિંદાય નમઃ, ત્યાં ને ત્યાં એનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. બધી જે કન્યા હોય છે એમને કારાગૃહમાંથી છોડાવે છે. બધી કન્યાઓને ભગવાન કહે છે કે હવે તમે આ રાક્ષસના ભયમાંથી મુક્ત છો અને તમે તમારા સ્વસ્થાને જઈ શકો છો. બધી કન્યાઓ કહે છે કે હે ભગવાન, હે નારાયણ, અમે તમારી બહુ જ કથાઓ સાંભળી છે અને આખા ભારત વર્ષમાંથી આ રાક્ષસ જે કન્યાઓનું હરણ કરી જાય છે બધાય રાજાઓને ખબર હતી, પણ કોઈ અમારા સહારે આવ્યું નથી. પણ તમે અમારી રક્ષા કરી છે.
આ જગત જે છે અને આ સંસાર મર્યાદાઓથી બંધાયેલો છે. આ રાક્ષસ અમને ઉપાડી ગયો છે અને અમે હવે અમારા પિતાના ઘરે જઈશું તો કદાચ લોક અપવાદના કારણે અમારા પિતા પણ અમારો સ્વીકાર કરશે નહીં, અને કદાચ અમારા પિતા અમારો સ્વીકાર કરે તો અન્ય કોઈ રાજાઓ તો અમારી સાથે કદાપી લગ્ન કરશે નહીં. એટલે તમે કહેશો તો અમે બધી તમારી દાસી બનીને રહીશું, પણ અમારે ક્યાંય જવું નથી. અમારે જે છે ને તમને જ વરણ કરવું છે. એટલે અમને દાસી તરીકે સ્વીકારી હોય તો દાસી તરીકે, કે તમને જે ભાવ હોય, અમારો ભાવ તમારા પ્રત્યેનો પ્રત્યક્ષ વર તરીકે નીમવાનો છે કે તમે અમારી રક્ષા કરી છે, એટલે તમે અમારું પાણી ગ્રહણ કરો, અમને સ્વીકારો. કૃષ્ણ ભગવાન ક્ષણભરનો પણ વિચાર કરતા નથી અને 16,100 તમામ જે આ રાજાની રાજકુંવરીઓ હોય છે એ તમામને જે છે પત્ની તરીકે સ્વીકારે છે. અને આમ કૃષ્ણ ભગવાનની 16,108 રાણીઓ થઈ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.